ગણતરીની મિનિટોમાં જ હવે ઢોસા ઘરે તૈયાર થઈ જશે, જેમાં દાળ ચોખા લેવાની, આથવાની કે માર્કેટમાંથી ખીરું લઈ આવવાની પણ બિલકુલ જરૂર નથી. તો ચલો શરૂ કરીએ ઇન્સ્ટન્ટ રવાના ઢોસા, જેના માટે એક મિક્સિંગ જાર લઈ 1 કપ જેટલો રવો, 4 ચમચી જેટલો ચણાનો લોટ અને 2 ચમચી જેટલો ઘઉંનો લોટ લેશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરી સારી રીતે બધી વસ્તુને ક્રશ કરી અને મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલો બેકિંગ પાવડર ઉમેરી થોડું એવું લીંબુ ઉમેરીશું. ખીરું બનાવવા માટે અહીંયા મેં 1.5 ગ્લાસ જેટલી ખાટી છાશ લીધેલી છે. આપણું ખીરું રેગ્યુલર ઢોસાના ખીરા જેવું થઈ જાય ત્યારબાદ આપણે તેને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપવા રાખી દઈશું. ખીરું આવી રીતના નોર્મલ ચમચામાં પાછળ કોટ થઈ જાય તેટલું ઘાટું રાખીશું. લોટી સારી રીતના ગરમ થઈ ગયેલી તો મેં તેલ પાણી છાંટી અને સારી રીતે લૂઈ લીધેલી. હવે એક મોટો ચમચો ખીરાનો ઉમેરી આવી રીતના રાઉન્ડમાં ફેરવીશું. તો તૈયાર છે માર્કેટમાં હોય તેવા રેગ્યુલર દાળ ચોખાના ઢોસા જેવા જ ઇન્સ્ટન્ટલી બનતા રવાના ઢોસાની રેસીપી. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બીજાને શેર જરૂરથી કરજો. વિડીયોની ફૂલ લિંક મેં અહીંયા ટાઇટલ પર આપેલી છે, તે પણ જરૂરથી ચેક કરજો. Thank you.